મારો બેટો ભૂંદી આય ના હા, દોગનમાં ભૂંદી આય ના હા, દિન દોગન ભાગી નાખી હા, જમની કની હા. આ આઠના વાગે સાત વાગે ઓટો માનવા આવીએ તો આજ કે ભૂંદિયા કેટલા વાગે આવીને જતા ને એ જ નહીં ખબર પડતી. અમનું ભૂંદિયાનું કોક કનું પણ ત્યાં. હા, બાજુ તો જુઓ બધું નનહું વાર નાચ્યું આ બાજુ તો. હા, અને આ નાતવાહો નો કહું તું માના, નાતવાહો નો કહું તું, પણ આ થા કાની તૌદર આ તો ભૂતના ધાતમાં જવું જ, પણ આજ તો નાતનો કાંઈ મેન આવ્યો નહીં ભયા. અને ટાઈમ થવા આવ્યો હ, વસ્તુ બધું મંગાવવાનું હ. હવે કોકને ન્યાવ મૂકવાના પછી વસ્તુ બધું આ તો ભૂતના ધાતમાં જવાનું હોય એટલે કોક તો ભયા કનું પછી જમની કની. હ, આ ભૂંદિયાનું નન બહુ વધી ગયું, બહુ વધી ગયું, ભાગી નાખ્યું બધું. અમારે તો તમે નુકસાન કરી નાખ્યું બધું. ભૂંદિયા હોય ઉતના દુને બધું હપેન કનાઈ દેવું હોય દો તમે. હા ના, હવે તને કનાઈ જવા દે. હવે તો શું કરવાનું તો આ ભૂંદિયાનું.
ભુવાજી જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી.
કેવું હો કયો?
બસ શાંતિ શાંતિ નાનાજી, તમ અત્યારે આ બાજુ તમારે.
એટલે આ ડોગરમાં ભૂ આવે તો ઓટો મારવા આવ્યો તો
અને આ ભૂંદો ધોવાના ચેતની દોગન ભાગી નાખી હકો, ચેતનું નુકસાન કરના ભૂંદી.
ડોગર તો બહુ ભાગી નાખી હે.
આવા આજમાં નાત વાહો આવવાનું હતું, પણ હાનું આ આપણી કહાની તો નહીં યાદ.
એટલે હું તમારે જવાનું છે આજ?
જવાનું તો ખરું જ ને, ભૂવો મેન ભૂવો હું હું ભૂતના સાથમાં જવાનું જ ને, મતનો મેન ભૂવો હું મારે તો દર સાત જવું, પણ
કૂતરો સાધો જવાનું છે તમારે? પા મને લેતા જજો, મારે આબુ હ.
તમારું કામ નહીં નાનાજી, આ તો કાઠી થાતી વાનાનું કામ.
ચમ ચામે કોઈ ઢીલી ઢીલી સાટતી અમારી કોઈ?
અને આ એવું નહીં નાનાજી, તમે નહીં, અમે તમે ભૂત પાણી જાઓ ને તો ધોતિયું બગાડી દો બધો.
એટલે બગાડે બીજા અમને લેતો જો એકવાર.
અને આ અમને દમની કરી. અને એક કામ કરો, અમને આઠ વાગે ને તૈયાર થઈ જાવ તાન.
હા ફાઈનલ ના?
ફાઈનલ ફાઈનલ જોઈએ. હાલો તમે તેટલી કાઠી જાતી ના મોનો હો, બરાબર?
હા હા જોઈ લઈએ આજ તમને ત્યાં. હેલો આપ જો
આમ આઠ વાગે તૈયાર થઈ જાવ તાન. હેલો તો
આ ભૂતરો જોઈ લઈએ છે, ભૂતરો હોય બરોબર.
અને આ ભૂતના જોઈને તો તમે ધોતી આવે હતન બગાડજો, મારો વિશ્વાસ છે, બોલો.
એટલે આ ભૂતરો તમે ખીજામાં રાખીએ હે.
અને આ ખીચમ હા હેલો ને, એ તો અમને ખબર પડશે.
સારું સારું બતાવીએ. હેલો
તો અમે ત્યાં બનાવી દઈએ હી, અમારું મન દોનો હ.
હા નામને લઈ જજો આજ પર હો.
અને હું હું તો દો બે બીજા આબાના હા ભૂતના જાધવા, બે નવા ભુવા તૈયાર થયા હે ને, એના બે ભુવા કહેતા હતા કે અમે આવશું ભુવાજી કે ભૂતના જાધવા કે.
હા એવું એમ ને? હા કશું વાંધો નહીં, આપણે બધા હંગાત જઈશું.
જોઈએ અમને ખબર પડી દે.
કશું વાંધો નહીં. હેરો તાર.
હા હા કચો એક કામ કરો, હવે તમારે આબુ જ થાય ને તાન, તો તમે એક કામ કરો, જો તવાનું નેતા આવો દોઢ કિલો.
હા હો હો બોલો. દોઢ કિલો ચવાણું.
હો, તમે બજારમાં દો બાઇક લઈને દોઢ કિલો તવાનું નેતા આવો, પાંચસો ગ્રામ પ્યાદા લેતા આવો.
હા હા હા, પાંચસો ગ્રામ પેડા, દોઢ કિલો ચવાણું.
હા હા, અને પુનિયો વનાને એવું તો ઘણે બનાવી દઈએ છીએ આપણે, બરાબર?
બરોબર.
અને અગરબત્તીઓ લેતા આવજો.
અગરબત્તી બીજ.
હોવા, બે પેકેટ અગરબત્તીઓ ના લાવજો અને અબીલ ગુનાન કંકુ અને નેબુ લાવજો.
હા. હમ લેબુ જોશે
હોવા, અને એક પાણીનો લોટો ભરી દેજો પાહા.
અને ચપ્પુ બપ્પુ સરી બરી કોઈ
એ તો બધું તનવાર નેવાની, તપવાનું નેવાનું કોમ નહીં, તનવાર ને પણ દે બુધો.
તર તરવણ લેવી પડશે એમ ને?
તમે કોઈ દાન આયા ના નહીં એટલે તમને ખબર ના હોય, બરાબર?
હમ હમ
તમે ત્યાં તમે ચિંતા કરશો નહીં અને આટલું વસ્તુ લઈ અને તમે આવો, બરાબર?
હા, એ સારું સારું હો,
એને આપણે પૂછતા જાતી દઈએ પછી.
એ સારું જાઓ હો.
હેલો તો, હેલો.
ભુવાજી, લે કાળી ચૌદશ આવે હા, તો આપણે સાધવા જવાનું નહીં, પણ આપણે કોઈને અંગે જ નહીં જવાનું.
બોલો ને. હા, જવાનું છે તમને જવાનું
જો ચોખ્ખું કહું, મેન ભુવા તમે હો, હું ભટન નહીં.
તો આપણે એકલા જઈએ તાને.
હા તો ભાઈ લે હેડો તારે કોઈ કરીએ તાણે. હેડો લે હેડો તાણે.
લેડો જઈએ તાને આપણે.
એ આવો.
એ આવો.
એ આવો આવો.
મજા ભુવા દે.
હા, મજા મજા.
હા મજા મજા. કેવું ભુવાજી?
કઈ બાજુ આજે હો?
એ અમારે આજ તો હું હા કાળી ચૌદશ છે ને,
હા, કાલી ચૌદશ ખની આજ.
એટલે અમારા મેન ભુવા હું ભટાર હું, બરોબર?
બરાબર,
એટલે આજે અમારે સુખી સાધવા જવાનું હો.
એવું હે એમ?
હોવ,
હા, તમે જવાના હો?
જવાના જ ના અમે તો.
અમે જવાના જ છીએ તાણે,
બરાબર. એને આગું કરજો કે હંગા જવાનું અમારા
અમે આગું કરવાના.
આગું કરવાના અમે તો.
આગું કરવાના એમ?
અમારા ભુવાજી જેવા ખબર હે, ખમતા ખમતા હે એટલે.
હા તો તારે.
અને તમે પેની વખત પૂતળા સાધવા જાઓ હો અને પેલા અમારા હંગા ધેદો અને પછી આવતા વખતે તમે આગું કરજો.
એટલે રવાજી, તમારે ને અમારે અલગ કરવું હોય તો તમારે શું કહેવાનું કે હાલો તો મારો ખમતો ભુવન હું એનો ભટાર હું.
બોલો ને, આનો તો કચો વાંધો નહીં, તમે તો તમને અલગ કરવું હોય તો એ તો પછી નાટક ખબર પડે તેનાથી અત્યારે નહીં, નાટક ખબર પડે.
હે આ તો પછી રાતે ખબર પડશે. તમે જઈએ તાણે,
હા, કચો વાંધો નહીં, ખમતા હો ને.
તમે આમ દેહોણા બાજુ જાઓ, તમે સાલેના બાજુ જાઉં.
હા, તો ધોતિયા ત્યાં પર નેતા જોજો પાછા જવ તો. હા
હા, એ તો તૈયાર રાખી છે અમે તો.
હા ના કેવું પડે, ના કેવું પડે.
હા હા, દો હાલો. હા
સારું
હા એ હા.
હા, આચીને જજો.
એ હા.
માના બેટા હજુ આજકાલ ભુવા બન્યા હા અને પાછા કે હવે ભૂતના સાધવા દઈએ હે. અને આ ભૂતના સાધવાનું તમારું કોમ નહીં અને તેતના ધોતિયા બગાડતો એવી એમને ખબર નહીં. પાછા કે અમે ભૂતના સાધવા દઈએ, તમને ના સમજણ પણ ઓ તાડી. અને આ તમને ભુવા અમે બનાયા હ અને પા અમાના હોમે પણ હો કચ્ચો વાંધો નહીં. અને ટાઈમ હવે થતો જાય હ. ના ના, મને તીનાથી પધાન દોને જવા દે. મને પધાન વગર ભૂતના સાધવા જવાય નહીં ભયા. પધાન દોને જવા દે મને હેનો. તીનાથી પધાન દોને જવા દે. હા, તીનાદીના ઘને તો આવી ગયો હું. ના ના, આમાં તીનાદીના દોને જવા દે પઠાણ જોડે. પઠાણ ત્યાં ટેકોનું ના પડે ભાઈ. ગમે એમાં ભૂતના તાધવાના હોય ને, તમે ફોન પઠાણ બે ભેગા થઈ એટલે ભૂતના તરત તરત તાધી નાખીએ. એ જય માતાજી.
જય માતાજી. આવો હવે આવો.
એ જય માતાજી.
ટીનાજી, અને ભૂની તો નહીં છે ને, આજ કાની ચૌદસ અપાય.
બોલો બોલો રવાજી. હું મંદિરે જ બે તમારી વાટ જોઈ,
બરાબર. બાકી જવા દે કો અમાર પઠાણ ને કોઈ ભૂની તો નહીં છે ને, આજ કાની ચૌદસ આજ કહું.
તમારી વાટ જોઈને જ બે હતો મંદિરે.
બરાબર.
કહું વસ્તુ વસ્તુ મગાય કે નહીં?
વસ્તુ તો પેલા નાનાજી ત્યાંના મૂકના નેવા, બરાબર. નાનાજી લગભગ વસ્તુ નહીં આબાય ત્યાં. ટીનાજી તમે એક કામ કરો, માતાને નતા નહીં નો પેલા આપણે ભૂતના જાતવા જવાનું એટલે માતાનું મોત કરીને પછી જ હેડવાનું આપણે.
હા હા તે લઈ લઈએ હેડો.
હા, માતા નતા નહીં આપણે હેડો. માતા નતા પત લઈને આપી દે તો. હા, તમે આવું થાય? હા,
દોઢ ને હેલ તું માતા ના
માતા દોધ નહીં આવતી તો નાવો મારા જોડે નાવો.
ના
શું માતા દોધ ના આપે બુધો બેન? બરાબર. મને હાથ પરનો વધાવો, બરાબર ને?
બરાબર મળે છે.
મળી ગઈ ને તા બસ તાન ટીનાજી આપણે ભૂતના દાદરા જવાનું હોય, બરાબર? લો હેલો, હું તો
બાપ કોણ બીજા હંગાત ના લેતા વધનાન.
આપના હંગાત દો નાનાજી આવવાનું કહેતા હતા, બરાબર?
હમ
નાનાજી નહીં રહેવું એની હંગાત તાન.
લાલાજી ટક્કર તો રે હે ને,
એ તો મેં એમને કીધું હ તો તમે કાતી થાતી હોય તો જ આવજો કહું.
આ ધોતિયું ના બગાડો.
હા તો જો તો મોનાનું કોમ નહીં પૂછો ત્યાં ખબર હે ને આપણે પેલી વખતે કેવું થયું?
ઓવ દોડવું પડ્યું તું.
હા તો માનવાનું થાય પૂનો ઈમાં ની બધો પન્ના દાડા સુધી મને ધાના નહીં મત્યા
કોઈ ઘા ના થઈ જાય આપણું નામ હશે લાલાજી ભાવ.
અને તો થઈ જાય બધું. અને હાલો ટીનાજી, તમે ખટકો નાખીને ખાવા બાકી ખાઈ લીધું.
હાલ હાલો હાલો ખાવાનું હજુ.
હા તો ખાઈ લ્યો, હાલો ખાઈ ખાઈને આકડી આપણે ફટાફટ.
હા તમે તો હું ખાવા જ બેહું.
હા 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 હાલો. હા, મોનું ના કરતા બહાર જોજો.
એ હાલ તો હા હું એ ખાવા જ બેહું. હેડો.
આજ તો કાળી ચૌદશ અને અંધારું બહુ થઈ ગયું. મને તો ફફડાટ બહુ થાય આજ તો. હા, સમસાન આવ્યો, સમસાન જોડે છે. મને તો બીકે બહુ લાગે છે તો. કોણ હલે? કોણ હે?
ઓરે, ત્રણ ત્રણ વર્ષથી પૂછ્યો છું,
એવું લે, મને તો ફફડાટ.
આજે મારો શિકાર મળ્યો.
લે, આજ તો મથુરજી મરી ગયા.
એ ભુવાજી, એટલે તમને ખબર જ નહીં, આજ કાળી ચૌદસ થઈ.
એટલે હું હ હા
આ કેટલા વાગ્યા? આપણે સાધવા નહીં જવાનું?
જવાનું છે ને આપડે.
તો પેલો હું એમ કહેવા માંગુ, રજા બજા લેવા
એટલે રજા હું લેવી હે આપડે? માતા તો બધી મારા હાથમાં જ છે લે.
ચમ બધું તમારા હાથમાં છે?
હા તો દાણ
તો તું તમારો એવું બધું લાયા
એ બધું તૈયાર હશે જો ના.
તો લે આડો તાણે લેવડો.
ત્યાંનો જઈએ આપણે. ત્યાંનો એટલે ભટાર જલ્દી હેડો, બહુ મોડ થયું આપડે તો.
બોલો ભુવાજી. હા, કેટલા વાગી જાય? હેડો હેડો.
એ ભોજી, એ ભોજી,
એટલે હું અરે મથુરજી, હું ચંદ દોલ કરો એટલું બધું
અરે આ ખેતરમાં જતો તે ભૂત હો ભાઈ, એટલે સમસો નહીં, આ સમસો નહીં.
ચોકન. અને અમે એકન જ જઈએ હે સાધવા એમને. લેડો તમે આમાં હંગા હેડો.
એવું હોય એમ, એવું હોય ને, પણ મને લાગે બીક.
ઓ લે હેડો. અને અમે હું ભુવાજી નહીં, જો આ ભૂતને તો મારા બગલમાં નાખું હું.
એવું એમ, એવું એમ ને.
ઓ લે હેડો, તમે મારા હંગા હેડો.
હેલો તે
હેડો પટાર, બધું લીધું ને આપણે?
હા, હેડા, આ બધું લઈને જાય જો.
લે હેડો જલ્દી તાર.
હેડો.
લે ભુવાજી, લે ઉભા તો રહ્યો, હંગાત તો કરે.
હા,
બધું વસ્તુ મંગાવી કેટલા ના થાય.
અને નાનાજી તમે બધું હેડી નહીં એકલા દો.
એટલે આ બધું વસ્તુ લઈને આવ્યો હું
અને નાયા તમે તનવા નાયા?
તો આ તરવાર લઈને જ આવ્યો હું.
હા, ના હો, ના હોય, ના હો.
લ્યો પકડો. અને આ બધું તમે મંગાવી નતું, પેડા ને ચવાણું.
હા હા, એ બધું નાયા હો ને.
હોવે હોવે.
અને ટીનાજી તમે નાયા હો તનવાન?
ચાલો ને, મેં ધાર્યું લાવ્યો હું.
કાન્યું નાયા હો?
ઓ યાર, આ લાલાજી બીવા એટલે બૂમો પાડે આપણાને.
તાંતે તાંતે ધોવો
ભાઈ આ કાળી ચૌદશ એકલા જવાય નહીં અત્યારે રાતે.
એકના નતા ને એકના નહીં. અને આપને થમથાનમાં પોંકવા ત્યાં આવા, બરાબર?
બરોબર.
એટલે બહુ વધારે મગજ તોનાવતા નહીં નાનાજી. દો હું કહું નાના એટલું કરજો, વધારે બહુ તોનતા નહીં પા.
હા મારી વાત એક વાપરી લ્યો, મેકીન જતા ના રહેતા બા મને.
હા, અને ભૂદો નાહવાનું આપના ના આવા ભુવા તો દો તેવા હે ખતન ભુવા હે.
આઈ આઈ
પણ રવાજી, લાલાજી કહે તો ધોત્યું ના બગાડે ને ઇજ્જત કાઢ છે યાર.
અને હમ હો હા નાનાજી, દો કાતી તાતી નાખજો. તીના પોતા માનાનું કોમ નહીં, હજુ પાછું વનવાની દો.
ના ના કાઠી સાથી એમ તો હેડો રમતાર.
હોવા લાલાજી, વરવું જતા તો ધોત્યું બગાડતા નહીં.
હા
ધોત્યું તમે ના બગાડતા, મને મારી હું વાત કરો તમે.
અમે તો ભુવન બધા નહીં બગાડીએ.
કહું તીનાજી, તમને એવું નહીં લાગતું કે હવે આપણે જગ્યા નક્કી કરી દેવી?
હા તો બે હો નક્કી કરીએ
તમ કે દો આપણે પહોંચી જવા ત્યાં હવે તમથાનમાં, બરાબર?
તે જોમાઓ.
અહીં થોડાક આગળ હેડો, બરાબર?
ભુવાજી ફેર શમશાનમાં ના જવાય નહીં
તે થમથાનમાં જ જવાનું આપણે, થમથાનમાં જ તાધવાના ભૂ આપણે તાન તાન હેડો હેડો થમથાનમાં જ દઈએ.
એવું એમ ને? હેલો હેલો શમશાનમાં તો ભાઈ આ ભૂત, મારા ભૂત જોવા સેવા હે.
હું જ જોવા હેના તમાર છાતી કાઠી નાખજો, નકર ધોતી અગિયાર બગાડજો બા જોજો.
ઓ આ બધા નહીં કહેતા કે ભૂતો આવો હો ને સાધવા જાય એટલે.
ભૂત તો આવે જ ને ભૂતો તાન તાને તો તમે હમણાં દોષો એટલે નહીં ખબર પડે.
હા ભાઈ બોલાવશો ખરા તમે ભૂત?
અને ભૂતો આ મંતન મારું ને આવા ભૂતનો ચેતના મારી મૂર્તિઓમાં રાખું હું.
હા ના હોય,
તાને ભૂતો કોઈ ધોતો વીચવા નહીં તમને.
મારે જોવા જ આવ્યો સ્પેશિયલ હું આજ,
અને ભૂતો કોઈ ધોતો ભૂવા બધા સમજે હમણાં. તીના દિન પૂછો પૂછો તીના દિન પચી ભૂત પચી ભૂત મારી છાતી ઉપર બેસી જતા આવી તો.
તોય તમે નતા હાલતા એમ ને?
હા, અને એવા મૂક્યા તો અન્ય ભૂતો તાને પચી ભૂત હતા
એવું એમ ને?
પણ રવાજી પેલા જેવું ના કરતા યાર.
જો. હા, અને આ તમે ટીનાજી તો બધાને કહો, પૂરો નાનાજીને ખબર નહીં. આપણે બે જ દોનીએ આની વાત તો કહું.
હા
હા બેહો, આપણે કર્યા.
બે
હા હા બેહો. અને આ જોવો, હું તોકી બાંધું હું બરાબર,
હા હા
હા
એ તોકી બાર કોઈ નેકરતા નહીં. હું કહું?
સારું સારું, ચોકી હરખી પહોંચજો હો.
હા, હું તોકી બાંધ દઉં હું. હા, તમે નેતા બેસજો પેલા, નેતા બેસજો, વચ્ચે નાખજો બધું ને.
બે બે લાલાજી, બધું વચ્ચે રાખજો. હા
હા, નેતા નેતા ના મૂકતા બહાર જોજો,
હા એમ કહેજો પાછા મને.
ફોરમ રાખજો.
ખાનામાં નહીં બેસજો બધું. અને આ હું તોકી બાંધું હું ને, એ આ તોકી બાર કોઈ નેકરતા નહીં હો આપણે. કહું ગમે તે થાય પણ આ તોકી બાંધીને આ તોકી બાર કોઈ નેકરવા નહીં આપણે.
હા હા, ગમે તે થાય એમ ને,
હોવા ચિંતા કરશો નહીં તમે, ત્યાં હું બેઠો હું.
ભૂત આવો તો એ નાખો નહીં ને
અને ભૂત આવે તો અહીં હનુમાન નહીં આપણે. કહું ટીનાજી, તમે આમ થોડાક પાછળ બેસજો આપણે,
એવું એમ ને. બોલો.
લો
બરાબર? અને હું એકમ બેસી જાઉં. નાનાજી નાઓ, અબીન ગુના નાઓ.
હા
હેલો,
લ્યો, બોલો બીજું વાલું.
કંકુ ને બધું ગાધું ને?
હા કંકુન બધું કાઢ્યું.
હા દો હેલો, આજ તમે આયા હો અમારા હંગાત, બરાબર?
હા
આજ તમને બતાવવાના કે ભૂતના તેવની ના થતા હે, બરાબર?
જોવા જ છે મારા, તમે કેવા સાધો હો.
અને આ તમે જોતો તો બુડો, હા એમ કહો કે દબના ભુવા દબના ભુવા એમ કહો.
અગરબત્તી લેવા,
ટીનાજી
હા બોલો રવાજી.
કંકુ નાખો.
અગરબત્તી લેવાની
નાનાજી તમે અગરબત્તી હંગાવો. હેલો, બે હંગાવો, બે.
કેટલી હરગાવું? બે હરગાવું એમ ને,
હોવા.
વધારે નહીં ને?
અને ના બે હંગાવો. જો હમણાં આ ભૂત હમણાં કેવા આવે, તમારે પડતું બતાવવાનું તમને. તમે આ પા ઉભા થઈને આ ચોકી બહાર ના નીકળી દેતા.
એવું એમ, ચોકી બાર જવાનું જ નહીં એમ ને?
હોવા, ચોકી બહાર જ્યાં તો મની ગયા એટલું સમજજો.
બરોબર,
આ ચોકી બહાર ના નીકળતા, સમજ્યા ને?
સમજી ગયો.
ના હો ત્યાં અગરબત્તી.
ચોકી લા લીટી છે ને?
હા, નીતિ મેં તમારા પાસે કરી ને એના બહાર ના નીકળી જતા.
હા
પેલું ચવાણું ને એવું કાઢ્યું લાલાજી, લાવ તો એ મૂકવું પડશે તો ભૂતળા આવશે ખાવા.
હોવ હોવ. બરાબર, મને ભુવાજીને પૂછવા દો પેલા,
એટલે ભુવાજી હું બધા નહીં યાર.
એનાથી તમારું અત્યારે એક એક કનો એક એક કનો.
તમારા કરતા વધારે તો.
નાનાજી વાતો ના કરજો ગોતી.
હા બધી વિધિ થઈ હતી તારે ભાઈ વિધિ કરવી પડે ને. અને તો ભુવાજી બહાર જ મૂકું એટલે ભૂતળું આવીને ખાય.
હા હા, બાન મૂકો બાન, એટલે નાનાજીને ખબર પડે. કહું જો અમે ઓછો બંધ કરીને મંત્ર બોલતું બરાબર, અને તમે ઓછો ખૂની નાખો.
હા હા, મારે તેમ ખુલ્લી રાખવી પડે.
અને આ તમાર ભૂત નહીં તો હા તો તમારો આંખો ખૂની નાખવાની.
ભૂત જોવું ને મારા કોઈ કરશે જ નહીં ભૂત,
અને કચ્ચું કચ્ચે ને આ ચોકી બહાર ના જતા ખાની.
ખાલી બહાર ના જોયું ને.
તો ભુવાજી આપણો ઓખો બંધ કરો હાલો.
હા, ચોકી બહાર ના જતા. આપણે હું આંખો બંધ કરીને મંત્ર બોલવાનું ચાલુ કરું.
પણ પેલા મારી વાત વાપરી લ્યો, કોઈ કરશે જ નહીં ભૂત.
બોલો ના. અરે કશું ના કાના બુનો, અમે બે નહીં બેઠા તમારા દોને.
હા એમ
ઓખો બંધ કર રવાજી યાર, આ તો યાર તમે મોણા કેવા લાયા?
અને આ ભૂલો એ કેવા હંગાત થયા કે તમે.
કરો બંધ હેળો ઓખો.
હું કહું કશું કરશે જ નહીં ભૂત ભૂત.
હા, અને કશું ના કના ભૂદો ને તમે નાનાથી ભૂદો હું ને આટલા બધા બીવો હો.
સારું સારું
હા કરો ને બંધ આપણો ઓખો.
અને તમને કશું નહીં કના. આ દો હોના માટે નહીં આવ્યો હું, એની તોતી કાપી નો ભૂદો તાના.
સારું સારું, કશું કરશે નહીં પણ.
અને આ તેટલી વખત નખી નાખું
ના ના, લખું ને વિશ્વાસ તમારા પર ભાઈ.
તો ભાઈ તાર ભૂદો હું તાઈને બોલું ગુજરાતી તો કહું તમને.
ભૂત જોવા મળશે ખરું?
અને તમારી આંખો ખૂંદી નાખો તો આ નામના મંત્ર બોલીએ એટલે ભૂત આવશે.
એટલે આ ખાવા આવશે? હા
હવે અમે બે આંખો બંધ કરીએ બરાબર, તમે ધ્યાનથી જોજો પા.
બરાબર, એટલે ખાઈ જાય ખરું એમ ને?
અને ખાઈ જ નહીં તાન ભૂલો એનું કઈ બાકી મેલતે તમે બહાર નીકળ્યા ને વધારે બોલે તો તમને ખાઈ જશે.
સારું, તો હું તો અહીં ખાઈ છે, હું તો તમારા હજર આવીને બેસી જાઉં બરોબર.
હા ભાઈ, તેનાથી તાનું કરો હાદો આપણો તાન.
હા કરો બંધ ઓખો.
હા, ઓ મંગલમ, હાય મંગલમ, એ મંગલમ, હાય મંગલમ મંગલમ, હે મંગલમ. ટીનાજી કેવું લાગે હે તમને?
હમ
નાનાજી વાંચો ખૂનની હે તમારી?
ઉલ્લી મને બીક લાગે હા, કોક આવ્યું હા, ખબર નહીં કારું કારું, મેં ટોકી નાખ્યું મોટું મારું.
તમ બીક લાગે હે? કોણ આવ્યું હે? એવું હે?
ઓવે ભુવાજી
અને એ દીક તો દે
આવ્યું તું કોક, મેં તો ટોકી નાખ્યું તું બધું ખાઈને જતું રહ્યું, કારું કારું કોક આવ્યું તું.
આય તો જોયું ના, જોયું ના તમે કેવા ભુવા હે?
વાત સાચી ભુવાજી, જબરા ભુવા.
હવે જુઓ, એ ભૂત આપણા કશું કરે નહીં. આપણે અહીં હવે બહાર નીકળીએ ને
એ ઓમ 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 કરે ખાય.
એવું કરતું હતું ને, એનું ભૂત આપણા હવે કશું ના કરે.
ઓવે
આપણે અહીં ચોકી બહાર નીકળીએ તો આપણે હવે ચિંતા નહીં.
મને તો લાગી બીક, મેં તો આમ કરી નાખ્યું.
એવું કરી નાખ્યું તમે ભૂતો બીવા હો, ભૂત દોવા આયા પા ધોત્યું તો નહીં બગડ્યું ને?
હાથ તો તા ના બગડે ધોત્યું, તમે હંગા છો ધોત્યું બગડે
હા તો ચિંતા નહીં કરતા. હા, હવે બીજા ભૂત બોલાવીએ આપણે બરાબર.
એવું હોય?
હજુ તો અમનું મેન ભૂત આવશે.
એવું
હા, એનું મેન ભૂત આપણે પકડવાનું હ.
પકડવાનું નહીં ને?
આ તો બધા ડપુરિયા હતા.
હા, એનું હા તો બધા ધપુ નહીં આવે બધો પેના તો મેન ભૂત આવશે. લે હાલો.
તે મથુરજી તમે ગભરાશો નહીં હો,
હા ના ગભરાઓ હવે તમે અંગા દો.
તમને ખબર હું ભુવાજી જેવો હોય તો.
હું એટલે તો કહું કે હવાની બીક લાગે મને.
એટલે ભટાર આપણે ચેલા જશું હવે?
હા બોલો. અમે આ જગ્યાએ છે બેસી જાઓ. આ મોહણી જ છે ને, આ જોવા જો.
એ વાત એ બેસી જો હળો આપણે.
હા લે હાલો બેસી જાઓ.
મથુરજી બે ગભરાતા હો તમે?
હા ના ગભરાઓ તો
બે હોય કે આપણે ભટાર
બોલો.
મેં તમને વિધિ સમજાવેલી છે ને બધી, ચાલુ કરો આપણો.
એ બધી કમ્પ્લીટ જ મને ખબર. હા એ આ ચાલુ.
તમે ના ગભરાતા હું હ
ના ગભરાવ ને હવે.
તો બરોબર. કેટલી વાર લાગશે પણ?
એટલે આ તૈયારી તો કરો હો.
હે, કેટલી વાર લાગશે આપડે?
હા બોલા. એટલે એ આ વિધિ થઈ જાય જો.
જલ્દી કરો, પેલા બધા પુત્ર બોલાવું અભી હાલ
હા ફટાફટ જો, ફટાફટ આપજો સમજો. બોલો, આ વિધિ કરી નાખી એમાં બધી બધી.
કરી નાખી બધું કમ્પ્લીટ. લે કોણ બોલે હાલે? અરે આ કોણ લે?
એટલે કોણ હલે?
લે કોણ લે?
એટલે કોણ હલે? એટલે એ
લે કોણ લે? લે કોણ લે? લે કોણ લે?
એ ભુવાજી, બચાવ લે, લે બચાવ લે ભુવાજી, બચાવ લે, લે ભુવાજી બચાવ લે.
લે બોલા બધા, લે કોણ લે? લે લે મને મને ચાલે લે.
લે મને હોય ચાલે તમે હોય.
અરે મને ચાલે બોલે.
લે ભુવાજી, લે ભુવાજી, તમે આ જોત ખરા, આ કોણ આવ્યું લે?
લે મને જ નહીં ખબર, મને ચાલે નહીં કાન.
હા,
જોયું ને તમે?
જોયું તો ખરું હો.
હા, આપણા દોને તો ધોતો ના તાને ભૂદો. આ તો ત્યાંના ભૂત.
લે દોડજો ને કે મારે આ દોડજો.
ભુવાજી, પેલું કોણ થયું?
હે?
પેલું કોણ થયું? ધોરણ દ્વાર
અરે ભૂતના દોના તોન દેખ્યો.
કૂતરા નહીં લાગતા મને તો, ભુવાજી જેવું લાગ્યું.
જોયું ને આપણી આ જોઈ ને ત્યાં પાતે પાતે જાય.
જબરા જાય હો.
હે, કોણ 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 હતું?
ભુવાજી જેવું મને તો લાગ્યું યાર, સાધવા એવું મને લાગ્યું.
ભુવાજી હતા? હા, નક્કી મને કવાજી ત્યાંના દીએ તે કહેતા હતા કે અમે તાધવા જવા નહીં.
એવું ને,
હું તો એમનું કોમ આપના દોને એમનું કથ્યું ના આવે બુધો.
બરોબર,
હા, આપણે
એવું એમ ને. એ એ એ.
જય માતાજી મિત્રો, જો અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev જીરો ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.